પ્રતિબંધિત સિગારેટનો જથ્થો પકડી કાયદેસરની કાર્યવાહી કરતી ગાંધીધામ એડિવિઝન પોલીસ. પોલીસ મહાનિરીક્ષક ચિરાગ કોરડિયા, બોર્ડર રેન્જ ભુજ તથા પૂર્વ કચ્છ પોલીસ અધિક્ષક સાગર બાગમાર અને નાયબ પોલીસ અધિક્ષક મુકેશ ચૌધરીએ આરોગ્ય વિષયક ચિત્રાત્મક ચેતવણી વગરની તમાકુ પ્રોડક્ટ સિગારેટ વેચાણ કરતા ઈસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના તથા માર્ગદર્શન આપેલ હોવાથી ગાંધીધામ એ ડિવિઝન પીઆઈ એમ.એન. દવેએ ગાંધીધામ એ ડિવિઝન પોલીસ સ્ટેશનના માણસોને આપેલ માર્ગદર્શન તથા સૂચનાથી સિંધુબાગ ગુરુકુળ, ગાંધીધામ ખાતેથી એક ઈસમ જયેશભાઈ વિશ્રામભાઈ ગુસાઈ, રહે મેઘપર બોરીચી, સૂર્યનગર સોસાયટી, અંજાર ને પ્રતિબંધિત વિદેશી સિગારેટના જથ્થા સાથે પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરી છે. પોલીસના હાથમાં આવેલ આ વ્યક્તિ પાસેથી કુલ 840 નંગ પ્રતિબંધિત વિદેશી સિગારેટ કે જેની કિંમત 1,11,400 થવા જાય છે તે કબજે કરી સાથે જ એક મોબાઈલ અને ઓલા કંપનીની સ્કૂટી મળીને કુલ 1,96,400નો મુદ્દામાલ તપાસ અર્થે કબજે કરી કાયદેસરની કાર્યવાહી કરી છે. આ કામગીરીમાં પીઆઈ એમ.એન. દવેની સૂચનાથી પીએસઆઈ એમ.એચ. જાડેજા તથા ગાંધીધામ એ ડિવિઝન પોલીસ સ્ટાફ જોડાયા હતા. રિપોર્ટ ભારતી માખીજાણી, ગાંધીધામ.